હલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. આઈસર 485 રિકાર્ડો એન્જિન રહેશે. આ ટ્રેક્ટર વેચવાનું, સાવ સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન પણ સારી છે, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, કંપની કલર, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ટાયર કન્ડિશન પણ સારી, ફૂલ જવાબદારી સાથે આઈસર 485 વેચવાનું છે. રિકાર્ડો એન્જિન છે, સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપવાનું છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે eicher Tractor ખરીદવું હોય, આઈસર 485 રિકાર્ડો એન્જિન છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2014-15ના મોડલનું ટ્રેક્ટર રહેશે. કન્ડિશન પણ સારી, સિલ્વર કલર છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવર સ્ટેરિંગ જોવા મળશે ટ્રેક્ટરમાં, તેમજ ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ, બેટરી વાયરિંગનું કામ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં રહે છે. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને ટ્રેક્ટરના માલિકના નંબર તમને ક્યાંથી મળશે તેની વાત તમને આગળ મળી રહેશે વિડીયોમાં. તે પહેલાં આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, આઈસર 485 મોડલ વિશે વાત કરું તો મોડલ 2014-15ના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન સારી છે, સિલ્વર કલર છે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળી રહે છે. વિછિયાનું ગામ વાંગધ્રા, જિલ્લો રાજકોટ, વાંગધ્રા તમને ટ્રેક્ટર જોવા મળે. પ્રદીપભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. પ્રદીપભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. વાંગધ્રા તમને જોવા મળશે, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અથવા રૂબરૂ મુલાકાત લઈ શકો છો. કિંમત વિશે વાત કરું તો કિંમત 3,30,000, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ જોવા મળશે, ટાયર કન્ડિશન પણ સારી, મોટા ટાયર સારા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો પ્રદીપભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં માલિકના નંબર મળશે, 9106415633, તે પ્રદીપભાઈના નંબર છે. તમે તે પ્રદીપભાઈને ફોન કરીને આઈસર ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને પ્રદીપભાઈના નંબર મળી રહેશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો, પણ તે પહેલાં તમારી પ્રદીપભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ટ્રેક્ટર વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.